મા આશાપુરાના દર્શને લોકો ચાલતા ટોળાના ટોળા ઉમટ્યા હતા. તો લોકોની સેવા કરવા માટે ચોવીસ કલાક જય માતાજી મિત્ર મંડળ કાદિયા નાના એમના કેમ્પ ઉપર ગયો હતો, સેવા આપી રહ્યા છે. રાત્રિના બારથી એક વાગ્યા હશે. એક સાઈડ રાસ દાંડિયા ચાલુ હતા. આરામ કરવા માટે એમને વ્યવસ્થા કરેલી હતી પૂરતી. એક સાઈડ એમને મિત્રો પગ દબાવવાના ચારથી પાંચ મશીન પણ મોકલા મૂકેલા છે અંદર.
બરાબર, મજામાં? હા, એમ.
મને કોનીએ લખ્યું છે એ નથી ખબર, પણ સરસ મજાનો માં આશાપુરાનો એક ભાવ છે. મેં અને તેજસભાઈ હમણાં જ હાલમાં એક રન શરૂ કરી છે. આપણે
જુઓ મિત્રો, રાત્રે જમવાની લાઈન લાગી છે. ખીચડી, શાક અને બેથી ત્રણ આઈટમો હતી. સરસ જમાડે છે.
હાલો હાલો, કાદિયાના જય માતા. જમણવાર ચાલુ થઈ રહ્યું છે, એની અંદર મંડપની અંદર વ્યવસ્થા જાળવી કરશું. હાથ પગ ધોવા માટે આપણે અંદરની સાઈડમાં વ્યવસ્થા કરેલ છે, તો મહેરબાની કરી અને પીવાની પીવાનો પાણીનો બગાડ કરશો નહીં. જગ્યા મળે ત્યાં આપણે બેસી બેસી જશું.
કચ્છના ધારાસભ્ય પણ પધારેલા હતા એ સ્ટોલ ઉપર.
દાદા દાદાનું પણ હાર્દિક સ્વાગત છે. વડીલોને વિનંતી કે તેમનું સ્વાગત કરે. અબડાસા વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા.
જુઓ મિત્રો, એમને સવારના ઇડલી વડા રાખેલા છે. જુઓ, પબ્લિકની લાઈન જોઈ જો, કેટલી બધી લાંબી લાઈન છે. લોકો આરામથી નાસ્તો કરી રહ્યા છે. જુઓ મિત્રો, ઇડલી કેટલી બધી સ્ટોક રાખી છે. ઇડલીવાળાને પહોંચી વળવા માટે ઇડલીઓનો સ્ટોક રાખવો પડે છે.